તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે બોટાદની અંદર ખેડૂત લોકોએ આંદોલન કર્યું હતું દોસ્તો, અને ખેડૂત લોકોને અટકાયત પણ કરવામાં આવી હતી, ખેડૂત લોકોને માર પણ મારવામાં આવ્યો હતો દોસ્તો. ત્યાર પછી ખેડૂત લોકોને જેલમાં પણ નાખી દેવામાં આવ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ખેડૂતના ન્યાય માટે મોટા મોટા નેતાઓ પણ આવવાના છે દોસ્તો, એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. લોકોનું એવું કહેવું છે કે અરવિંદ કેજરીવાલ હેલિકોપ્ટર લઈને આવે અને અમને ન્યાય આપે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, અને ખેડૂત લોકો માટે મોટા મોટા નેતાઓ પણ આવી રહ્યા છે, પણ નેતાઓ એમ કહેવાય છે કે પહોંચી નથી શકતા દોસ્તો. નેતાઓનો પણ અટકાયત કરવામાં આવે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર એટલી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે પોલીસ સાહેબોની ગાડી પણ તોડી નાખવામાં આવી છે અને ઘણી બધી ગાડીઓ પણ સળગાવી દેવામાં આવી છે અને પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો અત્યારે બોટાદના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ઘણા લોકોને એમ કહેવાય છે કે જેલમાં પણ નાખી દેવામાં આવ્યા છે અને ઘણા લોકોને માર પણ મારવામાં આવ્યો છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.